જય સિયારામ મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી ફરી સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ pavandasvlogની અંદર. આજનો મિત્રો આપણો વિડીયો એવી રીતનો છે કે અત્યારે આપણે શોપ ઉપર જવું, એ ખોલશું દુકાન, પછી ક્યાં જવાનું એ મને નથી ખબર, કારણ કે કાં તો દુકાન આખો દી બેહવાનું થાય, કાં તો તમને થંબનેલ ઉપર તમને ખબર છે, બાકી મને નથી ખબર. સવારથી સાંજ સુધી અંદર કાંઈક ટ્વિસ્ટ આવશે વિડીયો અંદર, તમ તારે તમે બન્યા રહીજો. લગભગ તો એવું લાગે ને તો આજે કાં તો પ્લેસ ગોતીને ક્યાંક ને એવું લાગે ને તો આટો મારવા જવું. જો ભગવાનની દયા હોય ને તો ક્યાંક આટો મારી આવો છે, પછી હવે જેવી આપણા અંચળ માથે હોય. અત્યારે તે હું નીકળી જાઉં છું, તો દુકાન ખોલી પછી ત્યાં જઈને ઘડીક બે, પછી ત્યાંથી ક્યાંક જવાનું નક્કી થાય. તમે બન્યા રહેજો. લગભગ આ યોગેશભાઈને એડ પ્રમોશન છે, બે ન્યાય જવાનું થાય, કાંઈ ન કહેવાય આજના વિડીયોની અંદર. તમે જોયા કરજો. હાલો તો અત્યારે જઈએ. અત્યારે જો આપણે આ આખી દુકાન ખોલી નાખી છે, બધી વસ્તુ બહાર કાઢવાનું હોય એ આપણે બહાર કાઢી નાખી છે. હવે મેન તો આપણે એ વસ્તુ છે કે જે લોકો દુકાન આમ ચલાવતા હોય ને એમને પૂછવું હોય કે જો હવાના પોરની અંદર હાવણી મારવી, પછી દીવાબત્તી કરી નાખવાની, પછી દુકાન રાખે. આપણે આ બધું બહાર કાઢીને જો અડધીથી પોણી કલાક તો આમાં જ થાય. સૌ અત્યારે હાવણી મારી દઉં કીધું. અહીંયા અમારી દુકાનમાં પણ જો જલારામ બાપાનું અતિ સુંદર એવું મંદિર છે. હવે અહીંયા આપણે હંજવારીને એવું થઈ ગયું છે, હવે અહીંયા આપણે દીવાબત્તી કરી નાખશું.
અત્યારે અમે છે ને આપણે સુરતનું પ્રસિદ્ધ ડુમસ બીચ, અહીંથી આપણા લક્ષ્મણનગરથી કરીબન 50 કિલોમીટરથી આ 50 કિલોમીટર જેટલાની દૂરી ઉપર છે. સરસ મજાનું ડુમસ બીચ છે. આજે એમને હું તમને વિઝિટ કરાવવાનો છું. તમે વિડીયો પૂરો જોજો, સરસ મજાનું છે. એમાંય અત્યારે ચોમાસું હાલે છે ને, એટલે બીચનું કાંઈક રંગ રૂપ જ અલગ છે. એટલે આજે મેં કીધું ચોમાસું છે ને એટલે આજે જ જવું છે. એટલે અત્યારે જો અમે નીકળી ગયા છીએ, હું ને યોગેશભાઈ બે. તમે જોયા કરજો રસ્તાની અંદર અત્યારે સવી ને પોગી દઈ. અત્યારે રસ્તાની અંદર તમને બધું બતાવો.
અત્યારે અમે નીકળી ગયા છીએ સુરતનું સુપ્રસિદ્ધ અને ફરવાલાયક જગ્યા અને ખાસ કરીને ટુરિસ્ટ માટેની બેસ્ટ જગ્યા કે મતલબ ડુમસ બીચ, તેના માટે નીકળી ગયા છે. રસ્તાની અંદર જોઈ શકો છો, જે કોઈની ફેવરેટ કાર થાર હોય ખાસ કરીને કોમેન્ટ કરજો. આ સુરતનું સુપ્રસિદ્ધ અને સારું એવું મંદિર છે, એમની ક્યારેક આપણે વિઝિટ કરશું. અત્યારે જોઈએ ને તો સર્કલની અંદર વચ્ચોવચ્ચ એક કાર પડી હતી અને આ સર્કલ હતું નવજીવન સર્કલ. સુરતની અંદર રહેતા હશે સર્કલથી જાણીતા જ હશે. પછી અત્યારે અમે નીકળી ગયા છે. અત્યારે જો આ બ્રિજ છે, અહીંયા ઘણું વાહનો નીકળે છે. અત્યારે અમે અહીંથી જો ગાય ગાય આવી છે. જે સુરત સિટી છે ને એ રીતે હું તમને કહું ને તો મુંબઈથી કાંઈ ઓછું નથી. અહીંયા જગ્યા તેવી છે. આ જો વચ્ચે નાળિયેરી આમ બધું જે કલાકૃતિ જે લોકોની અંદર છે ને સુરતની અંદર એ કાંઈ ઓછી નથી. આમ તો જો નકરું બિલ્ડિંગની અંદર રસ્તાની અંદર તમે જુઓ ને નકરું ડેવલપિંગ જ સુરતની અંદર જાજુ અત્યારે જુઓ તો ડેવલપિંગ જ થાય. આ સુરતના ટ્રાફિકથી હાવ કંટાળી ગયા છે. અહીંયા પ્લેન વેચાતા હતા. અમને વિચાર આવ્યો કે હવે ભાઈ આ ટ્રાફિકથી હાવ કંટાળી ગયા છે, એક પ્લેન ખરીદી લેવું છે ને ડુમસ તો હવે પ્લેનમાં જ જવું. પછી જો અમે બ્લુ કલરનું પ્લેન ખરીદી લીધું છે.
મિત્રો તમે આગળ વિડીયો અંદર જોયું, સુરતની અંદર ટ્રાફિક થાય છે બહુ મોટું, એટલે લઈ લીધું છે પ્લેન. હવે પ્લેન ને અત્યારે અમે ગેરેજમાં દેવા જઈએ છીએ, કેમ કે બધા સ્પેર પાર્ટ લઈ લીધા, હવે છોડી નાખે ને એટલે આ ટ્રાફિકની અંદર હવે રહેવું નથી. હવે ડાયરેક્ટ છે ને હવાઈ માર્ગથી જ જવું છે, એટલે ત્યાં કઈ ટ્રાફિક આડું આવે નહીં. શું કેવું યોગેશભાઈ તમારું?
ટ્રાફિકથી છુટકારો હવે 100%. એટલે આ કંટાળાજનક વસ્તુ દૂર.
મિત્રો, સુરતમાં માત્ર એક જ સર્કલ એવું છે કે જેને આપણા ભારતનો ધ્વજ, મતલબ આપણો તિરંગા, એ એને લહેરાય છે. જો હું સર્કલ અત્યારે આપણે આવ્યા છીએ ને આ બાજુ તમે બિલ્ડિંગ જોવો, અહીંયા આપણે જે બિલ્ડિંગ હોય ને એની અંદર બહુ મોટું સ્ક્રીન છે. અને આ
જો અત્યારે આ તિરંગો છે, જે કોઈ લોકો સુરતની અંદર રહે છે ને આની માહિતી છે, ખાસ કરીને કોમેન્ટની અંદર કહી દેજો કે આ કયું સર્કલ છે. અને તમે જ્યાં જોવો છો ને આ બિલ્ડિંગ, અત્યારે તમને આનો અલગ લુક લાગતો હોય છે. હું જેમ આગળ જાઉં ને આમની પાછળની સાઈડને તમને સાઈડ બતાવું છું. હવે તમે જુઓ, આ બિલ્ડિંગ છે કે જે તમને એક સ્ટીમર મતલબ જહાજ જેવી બિલ્ડિંગ લાગતી છે. મતલબ કે જે આ બધી એની જે બિલ્ડિંગનો બહુ વિચારીને પ્લેન લઈને આખી બિલ્ડિંગો બનાવેલી હોય. આ જે બિલ્ડિંગ દેખાય છે આગળથી અલગ લુક છે અને જે તમે પાછળની બાજુથી જુઓ તો પણ એમનો અલગ લુક છે. અને આ બાજુની સાઈડ તો તમે બિલ્ડિંગ જુઓ, કન્ટેનરથી આખી બિલ્ડિંગ જ કન્ટેનરથી બનાવેલી છે. હવે આવી બિલ્ડિંગ તો, અને આ જોઈને સરસ મજાનું એક મંદિર કહું ને તો એક નંબર મંદિર બનવાનું છે. એટલે જ્યારે આ મંદિર બની જશે એટલે ખાસ કરીને હું તમને કહું છું વિડીયોની અંદર એકવાર હું તમને એની વિઝિટિંગ પાક્કું કરાવીશ. અત્યારે તમે ડુમસ જઈએ છીએ, અત્યારે જો તમને ખબર છે ડુમસ જઈએ એટલે એરપોર્ટ તો આડો આવે, એટલે એરપોર્ટનો પણ મેં તમને જો અત્યારે વિઝિટિંગ કરાવ્યું, પણ શું છે બતાય નહીં પ્લેન, એટલે અંદર તો અમે કંઈ ગયા નહીં. પછી અહીંથી અમે નીકળી જાય છીએ પાછા હવે અમારી મંજિલ તરફ. ને આ જો હવે આવી ગયા ડુમસની અંદર. હવે જો આ જે બધે ડુમસની અંદર બહારની સાઈડની જે બધી વસ્તુઓ હોય ને એ બધી છે. આ જો આ બધું બસ સ્ટેન્ડ ને આ બધું છોકરાને રમવા માટે લસરપટ્ટી, આ બધું બધી નાની નાની બિલ્ડિંગો, કોકના મકાન, બસ એવી રીતનો જે આખો આ રૂટ છે. આ જો આ બાજુ બધું આવે, આ બાજુ જો એસ, જો આ બાજુ બસ પડી હતી એ રીતનું બસ સ્ટેન્ડ હોય. આ જો અત્યારે સરસ મજાનું એક મંદિર છે. અને આપણે લોકો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ખાસ જોતા હોઈએ છીએ. એવું જો આ જે પૂતળું છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સમાં જોયું છે કે બધાએ લખ્યું હોય કે તમે આ પૂતળું જોયું છે, તો હા ડુમસનું છે. અને અમે ત્યાં પહોંચ્યા ને તમારું સ્વાગત કરવા માટે હેલિકોપ્ટર આવી ગયું. ત્યાં તો અમે ઘડીક ઊભા રહ્યા, બસ પછી ત્યાંથી અત્યારે જો સ્વાગતની અંદર ગેટ કેનો છે ખબર છે? ડાયનોસોરનો તો ગેટ છે હો. અને આ બધું જો આ વનનું છે ને શરૂઆત હાલે છે, એટલે મતલબ બહુ બની જાય તો બીજી વાર ડુમસની અંદર આવીને ખાસ કરીને એની વિઝિટિંગ તો કરવી જ છે. ફાઇનલી અત્યારે જો અમે પહોંચી ગયા છીએ ડુમસ બીચ ઉપર. અને આ જો અત્યારે કાગડા ખાસ જોવા મળે છે. આપણે પાસે જ આવીને તોય તે કાગડા ઉડતા નથી, મનુષ્ય પર વિશ્વાસ છે. લે આ લે, આ તો ઉડી ગયો પણ. ના જો આ બધું જે આપણે કહેવાય ને કે કોળિયાક છે, જે બાજુની આપણે બધી જે જગ્યાઓ છે ને નકળંગને, બસ સેમ ટુ સેમ એની જેવો દરિયો છે. મતલબ આજે હું જે જગ્યાએ આવ્યો છું ને કે સુરતનું આપણે ડુમસ, મેં તમને રસ્તાની અંદર કીધું કે આપણે ડુમસ આવી છે. મતલબ કે અહીંયા છે ને એક આપણે કેમ આ ભાવનગર બાજુની અંદર નકળંગ દરિયો છે એ રીતનો જો દરિયા કિનારો છે. આ સાઈડ એક મંદિર પણ છે. મતલબ અહીંયા આપણે નકળંગ જે હતા ને કે કોળિયાક ને નકળંગ એ બાજુની જે ફિલિંગ આવે ને એ ફિલિંગ આપણને અહીંયા આવે છે. દરિયા અને આ બાજુ આગળની સાઈડ છે ને એનું બહુ ડેવલપિંગ હાલે છે. મતલબ કે આ થોડાક સમયની અંદર એક મોટું બીચ થઈ જશે અને ટુરિસ્ટ માટેની ખાસ એક સ્પેશિયલ જગ્યા છે. અહીંયા આપણે ઘણા જો વ્યક્તિઓ અત્યારે છે. હવે તમે જેમ રવિવારે અથવા તો કોઈ વાર તહેવાર આવો ને તો કેટલું પબ્લિક હોય. અને સવારે તો આખો દરિયો ઘણો આગળ હોય છે. આજે બધું અત્યારે દેખાય છે ને અહીંયા બધા પાણી જ હોય સવારે. અત્યારે તો બહુ આગળ પાણી છે. જો આપણે વાહે છે, કારણ કે આપણે તરતા નથી આવડતું એટલે આગળ બહુ નથી જવું, એટલે સુધી રહેવું છે, કારણ કે પાણીનો કાંઈ બહુ ભરોસો નહીં, સમજ્યા? જો અત્યારે આ બધું પબ્લિક આવ્યું છે, બધા ફોટા શૂટિંગ કરે છે અને આપણે જો વિડીયો બનાવી છે. આ બધું જુઓ તમે.
આજે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સતત પાણી વધે જ છે. આપણે આવ્યા છે ને તારનું જો અત્યારે પાણી આવીને એમ પાણી વધતું જ જાય છે, વધતું જ જાય છે. એટલે કે હવે અત્યારે વેળ આવતી હોય એટલે પાણી ખાસ કરીને વધ્યા જ કરે. તમે લોકો આપણે જોઈ શકો છો, યોગેશભાઈ અત્યારે લાઈવ કર્યો છે ને એ જો આગળ આગળ હાલતા છે. કહું છું હું એને અંદર જવું છે પણ આવતા નથી. યોગેશભાઈ
દરેક વ્યક્તિઓને પાણીનો સાળો કરાય કોઈ દિવસ, બધાને ખબર છે ને, ધંધો જ નહીં, ભાગવાનું અહીં.
ભાગવાનું છે એટલા પાણી છે, થોડાક અંદર જાય, આમ જો ગોઠણી આવતી તો હાલે. આજે તમે દરિયાનું વિકરાળ રૂપ જોઈ શકો છો, કેમ વેળ આવે છે ને. આ પાણીની અંદર જે માણસ ગયો ને અંદર બહુ, એટલે માની લેવાનું માણસ જીવતો બહાર ન આવે. એટલે જ તમે જુઓ ધીમે ધીમે આગળ જ આવીશ, કેમ કે પાણી સતત જુઓ તમે જોઈ શકો છો આ વધ્યા જ કરે છે, પાણી આગળ જ આવ્યા કરે છે. અમે જોતા હતા એટલે જેમ બને એમ અમે તો આગળ ને આગળ જ ચાલતા હતા. અને નાના હતા ત્યારે આપણે સૂતરફેણી કહેતા, તો અત્યારે નાનપણની યાદ તાજા કરવા માટે અત્યારે જો મેં કીધું સૂતરફેણી આપણે લેવી અને નાનપણની છે ને એ યાદ તાજા કરવી. એટલે તો મેં કીધું સૂતરફેણીને આજ તો સાચવી છે, સુરતમાં જ મળતી નથી.
તમે લોકો મતલબ વિચાર કરતા હશો કે આવો જે દરિયા કિનારો હોય ત્યાં જેમ કે આપણે બધા જાણીએ છીએ કે ઘોડા હોય, પણ અહીંયા તો ઘોડા હારો ઊંટે છે, તમે જોવો છો.
આ તમે જોઈ શકો છો ઊંટ ને એ બધા છે ને અહીંયા જે એની માટી હોય ને અત્યારે, કારણ કે પાણી આવીને ગયું હોય એટલે મતલબ જે માટી ટાઢી થઈ ગઈ હોય, હવે ટાઢી થઈ ગઈ એટલે એની અંદર આળો ઓટે એટલે એને તો ખૂબ એટલે ખૂબ આનંદ આવે. હવે એ રીતે આળો હતા. જો આ બાજુ કાગડા, પશુ પક્ષીઓને આ જે જગ્યા છે ને એ તડકોનો ઠંડક જ રહે, એ રીતને તો અહીંયા ખૂબ જ મજા આવે, કારણ કે એ બધાને એ બધું જો મળી જાય. કાગડા છે ને એ તો અહીંયા નકરા બેઠા જ હોય ને. અહીંયા જે તમને દેખાય છે ને નિશાન, આ નિશાની એકવાર ફોર વ્હીલ હલવાઈ ગઈ હતી. અહીંયા એક જે વ્યક્તિઓ ફોટા પાડવા લાવ્યો ને ફોર વ્હીલ, તો તમને લોકોને ખબર છે કે માટી ભીની હોય એટલે વ્હીલ આપણે ફસાઈ જાય, એના કારણે એની ફોર વ્હીલ પણ આની અંદર ફસાઈ ગઈ હતી. મેં જોયું ને તો હા, તો મેં કીધું આ જમીનની અંદર તો હોલ છે. તમને લોકોને ખબર હોય કે કઈ જીવજંતુના કારણે હોલ પડી જાય તો ખાસ કરીને જણાવજો. અને આ જો અત્યારે પછી અમે દરિયાકાંઠે મકાઈની મજા લીધી, પછી મકાઈ ખાધી, તે શું હજી થોડીક ભૂખ લાગી છે, હજી કંઈક ખાવું તો જોઈએ. એટલે ડુમસની અંદર ખાસ કરીને મેગી બહુ વખણાય. તો અમે પછી ટેસ્ટ કરવા માટે જો અત્યારે મેગી બનાવવા મૂકી છે, તો પાછા મેગી બની જાય ને જો આવી ગઈ અમારી બનીને મેગી તૈયાર. હા, હવે હાલો પહેલાં હું મેગી ખાઈ લઉં.
તો આજે અમાસ છે, મતલબ આપણે સૌ જાણીએ છીએ કે અમાસ હોય ને એ દરિયાની અંદર પાણી બહુ આવે, એટલે અત્યારે બહાર અત્યારે જુઓ આપણે ઘણા આપણે અંદર હતા ગયા ને શરૂઆતની અંદર આપણે આવ્યા ત્યાં આપણે બહુ અંદર ગયા હતા, કારણ કે પાણી બહુ પાછળ હતું. અત્યારે તમે જુઓ અહીંયા અત્યારે આ જો આ લારી બાજુનો જે ઇલાકો છે ને અહીંયા ઊભા છે અને પાણી હાવ નજીક આવી ગયું છે. સમજો હાવ અહીંયા જ છે, ઊભા રહ્યો તમને અહીંયા હાવ એટલે પાણી આવી ગયું છે. હવે તમે વિચાર કરો થોડોક સમય થાય ને એટલે ક્યાં પાણી આવી જાય.
આ તમે દરિયાનું રૂપ જોઈ શકો છો અને હું તમને એમનો અવાજ પણ સંભળાવું.
પાણી છે ને સતત ને સતત વધતું હતું. પછી મેં વિચાર કર્યો, મેં કીધું આજે આપણે આવ્યા છીએ પાણી એટલું બધું સતત કેમ વધે છે, આવું પાણી આવી ગયું. પછી ખબર પડી આજ તો અમાસ છે, એટલે અમાસના દિવસે જે પાણી હોય ને સતત દરિયાનું પાણી બહુ જ વધે. કે આજે તમે દરિયા આવો પછી તમને ખબર પડે અમાસના સમયે. આજે તમે જોઈ શકો છો કે આ બીચનું બહુ મોટું ડેવલપિંગ હાલે છે. મતલબ કે જે દીવ દમણની અંદર જેવી રીતનું બીચ બનાવે છે ને, કે જ્યાં હોડીની બધું જે લોકોને રમવા માટે એન્જોય કરવા માટેની જે બધી વસ્તુ હોય ને બધું અહીંયા આવી જશે. સુરતનું આ જે બીચ છે ને એ બહુ મોટું બીચ કરી નાખશે. અત્યારે હું તમને જોઉં અત્યારે બાઇક ઉપરથી બધું જે એનું ડેવલપિંગ થાય છે ને બધું હું તમને બતાવું છું. મતલબ હજી તમે 1થી 2 વર્ષની અંદર આવશો ને ડુમસ બીચની અંદર, તો માની લેજો કે જે આખા ગુજરાતનું સૌથી મોટું બીચ થઈ જાય, કારણ કે એનું જે ડેવલપિંગ હાલે છે ને બહુ મોટો પ્રોજેક્ટ છે એનો, અને ખૂબ સરસ એવો. અને જે તમને કહું ને તો અહીંયા આપણને મજા આવે, ફેમિલી સાથે આવી શકાય. જો તમે બહુ આગેથી આવતા હો તો પણ અહીંયા આવી શકાય. પછી તો અમે ડુમસની વિઝિટ કરીને પછી અમે નીકળી ગયા, કારણ કે હજી થોડું કામ હતું, કારણ કે અહીંથી સીધું ઘરે જ જવાનું હતું, કામ હતું. એટલે મેં કીધું જો હજી થોડો કંઈ સમય કમશું ને, અમને તો અહીંયા આનંદ જ આવતો હતો, પણ જો ઝાઝો સમય અહીંયા ખમા હોત ને તો ઘરે પોગે જ ને તો સાંજ પડી જતો. હવે એટલો બધો તો સમય હતો નહીં. હવે thank you for visiting એ રીતનું અમને જો બોર્ડ પણ મળ્યું નીકળતા હતા ત્યાં. આ જો સુરતનું સુપ્રસિદ્ધ વીઆર મોલ છે, અહીંનો પણ આપણે વિડીયો બનાવ્યો, જો ન જોયો હોય તો ખાસ કરીને એકવાર વિડીયો જોઈ લેજો ને. હા હા, બિલ્ડિંગ તો જો સુરતની આમ બિલ્ડિંગ જોઈને એટલે આમ નથી જાય, જોતા જ રહેવી. અને પછી તો અમારે જો એનો એક ફોટો લેવાનો હતો, આ જે દુકાનેથી ફોટો લઈને પાછા અમે નીકળી જશે એવી ઘર તરફ જવા માટે. આજે તો મતલબ આપણે ડુમસ ગયા ને એટલે હાવ થઈ ગયા. આમ જુઓ તમે, સાંજના 7 વાગી ગયા છે અને 7 વાગ્યાના સમયે અત્યારે બધી વસ્તુ અંદર લઈ લીધી છે. હવે લગભગ તો ક્યાંય બહાર નથી વસ્તુ. હવે અત્યારે જુઓ તમે આ બધું અંદર આવી ગયું, આપણે જેટલી વસ્તુ અંદર લેવાની હતી બધી. હવે ખાલી દુકાનને શટર પાડી દઉં છું હું, દેવાબત્તી કરી નાખી છે આપણે. અને 7:15 જેવું થઈ ગયું, 7 વાગ્યાનો સમય છે ને 7:15 છે ને આપણે કમ્પ્લીટ કરી નાખ્યું ને એટલે હવે અહીંથી બંધ કરીને આપણે ઘરે જમવા જવું.